ભગવાનજીભાઈ કરગટિયા ધારાસભ્ય માંગરોળ આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગયા વર્ષે એક નેમ લીધું હતું કે ગુજરાતને આખા દેશની અંદર એક પેડ માકે નામનું અભિયાન ચલાવવું જેના અનુસંધાને આખા દેશની અંદર ખૂબ જ ઉત્સાહપૂર્વક લોકોએ વૃક્ષોનું વાવેતર કર્યું એના અનુસંધાને આજરોજ વેરાવળ રેન્જના આરપો નાણાવટી મેડમ અને ત્રણેય આરોપોની રૂબરૂમાં માળીયા ગામ લોકોનો ઉત્સાહ તમામ આગેવાનો પણ હાજર રહ્યા હતા અને ઉત્સાહપૂર્વક આ વન કચોની અંદર વૃક્ષોનું વાવેતર કરવામાં આવેલું છે ઉષ્મા નાયબ વન સંરક્ષક સામાજિક આજરોજ એક પેડ માકે નામ ટુ પોઈન્ટ અભિયાન અંતર્ગત આપણે માળિયા રેન્જ ખાતેના ઉપસ્થિત થયા છે આ વન કવચ મોડલમાં અંદાજીત દસ હજાર જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે એક હેક્ટર વિસ્તારમાં આ ઘણીજ વનીકરણ હેઠળ માઇક્રો ફોરેસ્ટ ડેવલપ કરવાના છે અંતર્ગત અનેક શાળાના વિદ્યાર્થી મિત્રો એનજીઓના મિત્રો સામાજિક આગેવાનો વગેરે ઉપસ્થિત રહ્યા છે તેમજ પદાધિકારીશ્રીઓ દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું છે